આવડી ગયું. હાલે આગળ.
એટલે આ બધાનો સીન લઈ લે.
બરોબર, નો પાડો તો ના પાડ દેવાય.
આ બધાનો સીન.
વીડિયો ઉતાર્યો.
YouTube live.
ગોડે તમે સભામાં કેમ આવી ગયા? હાલો. ના.
યુટ્યુબમાં.
વનરાજ બોલ તો ખરો.
હાલો, અમે બધા હિંગળાજ માના મંદિરે આવી ગયા છે. બધા ભાઈઓ વ્યાવો જોવા.
કરો કરો બધાય થાય.
ભાઈ, આપણ નહીં કરેંગે લાઈવ.
કરવાનું છે. હાલો હિંગળાજ માતા મંદિરે.
હેલો.
નહીં કરવું આપણે.
જો કરો હમણાં.
હે સાંગલા
બરાબર.
ચેનલ બનાવી પડે
સેમ આવે.
જો બધા ભાઈઓ હાલીને આવી છે, બધા વ્યાવો ઉપર. જો આ હિંગળાજ માની મૂર્તિ મોટી જોઈ લ્યો.
તો બધું લેતો આય, આમ પાછળ લેતો આય.
બધું લેતો આવું.
એલા આપણે ટંકોરાનો સીન જો હું વગાડી શકીશ કે નહીં?
તું નાનો પડ, નાનો પડીશ.
લાઈવ ચાલુ હે ને? હે હું નાનો પડી.
હા હા, એ એક કૂદકે આંબી દીજો, હળી કાઢજે.
આમ નામ ચાલ રાખજો, લાઈવ છે,
આ આવડો મોટો છે.
લાઈવ છે, આ એમ નામ રાખજો.
એમ ન હોય.
ફરીને નો કોઈ જતા હો. ફરીને આમ નીકળતો જવાનું. ફરીને નો કોઈ જતા.
એટલે મદદ કરવાની જરૂર છે. હવે નહીં.
હાલો પ્રેમ બાપા વ્યાવો. કીધું આગી જઈને.
જો આવડો મોટો ટંકોરો છે, જોઈ લ્યો.
એ ગેલભાઈ ઊંચો કરો.
પૂરું હવે, પૂરું પૂરું.
અડી ગયો હો મેં તો.
હાથમાં ના હરખો આવે.
હાથમાં.
હાલો પ્રેમ બાપા, હાલો ને હાલો.
અહીંથી આવે હો, અહીંથી હરખો આવે.
એનું કામ
એ પ્રેમભાઈ
સુરકા
હા
મારો એક એનું તો કામ
પ્રેમ બાપા, હલો.
હવે હું બોલો.
બાકી એક ટ્રાય મારવી લે.
એ હવે નો મરાય.
ઓવર મારું. ફરીને નું હોય.
દુનિયા હરખી ફેરવીન ફેરવીન ઠોક.
એક નો ટ્રાય કરીને તમારું પૂરું.
અડી જા, અડી જા, ફેરવીન ઠોક.
હલે રાયતર.
હા, નીરજ તમે તો નીરજ નીકળ નીકળ, હાલ હાલ હાલ.
આવડો એ મીડે છે.
એ જે રીતે કરો એ રીતે એક
જગા રો દે.
ના
ના ના, તમે એક જ બાકી રહ્યા, નો
ફેરવીન ઠોકજો.
હાલો ટંકોરો વગાડો.
પોય હો.
હાલો હાલો
ઉતારજે ઉતારજે.
અરે લાઈવ ચાલુ હે યુટ્યુબ.
યુટ્યુબ માં લાઈવ ચાલુ. બે ત્રણ બોમાં.
હાલો પૂરું. હાલો હાલો.
હાલો. એ બાજુ
મારે તો આમ જ મેળ આવે.
નો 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 હાલે.
એમ નહીં.
લાઈવ.
આમ હમા મોઢે.
ટોટિયું નીકળી ગયું.
બ્લુટૂથ તોડ નાખ્યું.
હમા મોઢે જ, ઊંધું નહીં.
એટલે ઉભું રે.
ચડી ગયા એટલે બધા.
એક ટ્રાય કરું.
એ આ કયો ગયો ભાઈબંધ આયાર અધેર કર મને બાકી ફેરવીને વગાડું.
એવું ફેરવી નહીં વગાડવો.
એ હાલે.
લાઈવ ક્યાં હતો તો?
હા રહ્યું, હાલે હાલે આમ હાલ.
અને મારો ન લીધો.
હા મેં.
હાલો, હિંગળાજ માના મંદિરે બધા ટંકોરો વગાડવા આવી છે. એ Youtuber માં આવી જાવ, આખા ભારતની મેલપામાં હામું જોવો ને.
કોણ હું?
હા.
એવું.
એક સીન દેખો તો મનો.
લે તો લે.
આવી ગયો.
બહાર ગણતરી ભલે ઊંધો નો હાલે.
એ
ઊંધો
બસ બસ, હવે જાઓ દો બસ.
ઊંધું નો હાલે.
હરવે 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 હરવે.
માનતા રાખી દઈશ નક્કી આની.
ચલો.
બસ. એ આને ઉપાડ્યો તો લે, સીન લે. મને ઉપાડીને આને માનતા છે.
એનો વજન મને ઉપાડ ને હમણાં ખબર પડે.
માથે જઈને તમારે બેન મને ઉપાડવો જોઈએ.
મોર વૈસા રે. એટલે કોઈ એમાં જોઈન્ટ કિયા વાળા બે જણા જોવે ફેલ ગયું.
હા, બે જણા તો હે. એક જ જોવે.
આને માનતા પૂરી કરી જો.
જઈ લ્યો.
એ સાગર, માનતા પૂરી કરી જો આને. તો ઉપાડી લે. એ હજી શું બોલું?
એ લાઈવ બંધ કરી દઉં.
ના, લાઈવ તો ચાલુ જ રાખવાનું ભાઈ.
તો તો ફોટા પાડવા.
મોટા પછી.
હમ. એટલે આમાં એમ નહીં.
આને માનતા આખી પૂરી કરી ઉપાડીને.
આમાં ફોટા બોટા પાડવા.
ગયો યાર, વાંધો.
ઈ ઓલો વિડીયો આગળ ઓલો વધી ગયું એવું હે.
છે આ 7 મિનિટ ને.
બસ એ મૂકી. ક્યાં ગયો?
વનરાજ, આપણો બેનો એક એક બર્થડે, આપણો બેન એક એક ફોટો
હા, એ લાઈવ મૂકી દો ભાઈ, આવી ગયું, લાઈવ મૂકી દો.
વનરાજ ને મારો બેનો ફોટો પડો, મારો બેન સ્ટેટસ નહીં એકવાર આગળ.
મૂકતા આવડે?
હે, આ કેમ?
હા, વનરાજ બે જતો.
ઓલા સાગર ને દે.
પાડે.
લાઈવ કેમ મેલવાનું? મેલ લાઈવ મેલ દે હવે. મેલ દેતા.
એ સમજાય, એક ફોટો.
અરે હું પડું.
કેવી રીતે મેલવાનું?